હા, હાલ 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 હાલ, તું બહુ બહાર ટાઈટ છે યાર, બહાર ઠંડી બહુ છે.
अब ये कौन है बे?
હા, બેસ બેસ.
इसको कहीं देखा है।
હા,
आप भी ठीक करके देता हूँ।
એટલે ક્યાં ગઈ?
હા, હું બોલો.
આપણો ભાઈબંધ આવ્યો છે. પેલા તો તું એકદમ મસ્ત કડક ચા બનાય, ઠંડી બહુ છે બહાર, અને સાંજે ઈ જમીન જવાનો છે એટલે જમવાનું પણ આજ તું બનાવી નાખજે.
બસ આખી જિંદગી આમાં ઢેડા જ કરવાના. પેલા તમારા કર્યા ને હવે તમારા દોસ્તારો ના કરવાના. હજી તો દિવાળીની સફાઈમાંથી માંડ માંડ નવરી થઈશું તા ઉત્તરાયણ આવી ગઈ અને તા તો દોસ્તારને લઈને ધોડે આવ્યા. મને પૂછીને લાવ્યા તા? હવે તમે લાવ્યા છો ને તો તમે જ હાથે રાંધીને ખવડાવજો, હું કઈ નવરી નથી ટાણે ટાણે રાંધવા.
ઓય ઉભી રે, ઉભી રે, ઉભી રે, કાંઈ રાંધવા બાંધવા નથી તારે. આ તો બિચારો કેદુનો મને કહેતો હતો કે મારે લગ્ન કરવા મારા જેવું ક્યાંક ધ્યાનમાં રાખજો, એટલે હું એને ઘેરે લઈ આવ્યો લાઈવ ડેમો બતાવવા. જો આ લાઈવ ડેમો જોઈ લીધો? કરવા લગ્ન તારે હવે? અરે એમ થોડું થાય, લગ્ન તો કરાય ને યાર. આમ તું જો, અરે એમ નો હાલે. એ, એટલે પણ ઉભો તો રે. મારા લગ્ન થી બધા ભાગે કેમ એ જ નથી ખબર પડતી. ડેમા નો બતાવ્યો હોત તો સારું હતું.
कान है बे।
ઓય હું થયું? હું ભેકડા તાણસો આ ઘર માથે લીધું તે તો.
હું તમારા હારું ચા બનાવતી હતી ને તો ચા બગડી ગઈ.
हाथ तेरा भला हो।
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? આ તારી હારે લગ્ન કર્યા પછી મારી આખી જિંદગી બગડી ગઈ. મેં તને કઈ કીધું? પણ એક મિનિટ, દૂધ તો હજી હવારે તાજે તાજું આવ્યું છે, ચા કેમ બગડી ગઈ?
એમાં એવું છે ને, હું ટેન્શનમાં હતી ને તો ટેન્શનમાં ને ટેન્શનમાં દૂધની જગ્યાએ છાશ નખાઈ ગઈ.
તારે શેના ટેન્શન છે?
મારા પપ્પાનું ટેન્શન છે.
તાર પપ્પાને ઓલી શેના ટેન્શન છે?
એ જો ને બધાયની ઉપાધિ કરતા હોય, મને એનું ટેન્શન છે.
લા, તાર પપ્પાની બે મોટી ઉપાધિઓ બે હાડુભા લઈને આટા મારી છે ને એને શેની ઉપાધિ?
મમ્મી, તમે મારો નહીં ને તો એક વાત કહું?
શું વાત છે બોલ ને.
હાજીન તમે મારશો નહીં ને?
એમાં મારવાનું શું હોય? શું વાત છે બોલ.
મમ્મી, મને ભણવા જવાનું મન જ નથી થતું.
ઓહો, એમાં હું મોટી વાત છે. હાલ માર ભેગો, આ દફતર કાઢ ને અને હાલ માર ભેગો.
आप भी ठीक करके देता हूँ।
જા વાસણ પડ્યા છે ને એ ધોઈને હુકવી દેજે. જા ટબમાં કપડા પડ્યા છે ધોઈને હુકવી દેજે. જા કપડા બધા હુકાઈ ગયા છે, હકેલીને કબાટમાં મૂકી દેજે.
મેરા મુંહ તો નિકલ ગઈ, ક્યા બતાઉં ભૈયા.
આલે હાવણી, આખા હોલમાં હંજવારી કાઢી નાખજે, પછી પોતા મારી દેજે.
रुको जरा, सबर करो।
પોતું લાગી ગયું એટલે કેટલીક વાર છે?
आप भी ठीक करके देता हूँ।
જરાક ઉતાવળ રાખ, કેટલીક વાર લાગે?
મમ્મી, મને સ્કૂલની બહુ યાદ આવે, મને ભણવાનું મન થાય છે, મારે સ્કૂલે જવું છે.
અરે બેટા, હજી તો ઘણા કામ શીખવાના બાકી છે અને તને ક્યાં ભણવામાં મન થાય છે?
મમ્મી ભૂખ લાગી છે, જમવાનું બની ગયું?
હું રસોઈ નહીં બનાવું, મને માથું દુખે છે, મને આરામ કરવા દે. તમે બાપ દીકરો બહારથી મંગાવીને ખાઈ લ્યો, જાઓ.
બનાવતા કેટલી વાર લાગે? હવે અત્યારે મારે બહારથી હું મગાવીને ખાવું?
શું થયું?
જો ને મમ્મીને માથું દુખે છે, હજી રસોઈ નથી બનાવી.
માથું દુખે છે?
आप भी ठीक करके देता हूँ।
હારું હાલ, એની દવાનો ઓર્ડર કરી દઉં છું આગળ.
હા કરો જલ્દી.
જા, તાર મમ્મીની દવા આવી ગઈ.
હે પપ્પા, તમે તો દવા મગાવી છે, આ તો ડ્રેસ છે.
હા તું ખાલી દે જા.
લ્યો મમ્મી માથાની દવા.
શું કીધું?
મમ્મી હમણાં કાજુ કરીને શાક બનાવે છે.
હે?
હા
એમ છે તે.
आप कहाँ थे ज्ञानी बाबा?
એ આ પપ્પાને શું થઈ ગયું? મમ્મીને કેવું પડશે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મમ્મી આમ જો તો પપ્પાને શું થઈ ગયું? ગાંડા નથી થઈ ગયા ને? ગાંડા જેવું વર્તન કરે છે.
रुको जरा।
હા હેલા, ગાંડા થઈ ગયા હોય એવું જ લાગે છે. હેલ તો. હું આમ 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 કરો છો, ગાંડા નથી થઈ ગયા ને?
ગાંડી છો તું, હું કસરત કરું છું.
પણ પપ્પા કસરત સોફે બેહીને થોડી કરવાનું હોય.
લા ભાઈ, મગજની કસરત કરું છું.
તો અમને કયો ને, અમે મગજની કસરત કરી.
તો એના માટે જેની જરૂર પડે ને એ વસ્તુ તારી પાસે નથી.
હું નથી મારી પાસે વળી?
મગજ.
તો પપ્પા મને તો કયો.
હા તને કહો, જો એક ગાડીમાં બે બાપ છે, બે છોકરા છે અને એક દાદાજી છે, તો ટોટલ ગાડીમાં કેટલા જણા થાય?
પાંચ. ઈ કે પેલા હું કહી દઉં ને મારે.
આ તે સાબિત કરી દીધું કે તારી પાસે નથી.
તો પાંચ જ થાય ને, બે બાપ, બે છોકરા અને એક દાદા.
મેં કીધું તું નાની પાસે નથી. હરખો સવાલ સાંભળ, એક ગાડીમાં બે બાપ, બે છોકરા અને એક દાદાજી બેઠા છે, તો ટોટલ કેટલા થાય?
તો પાંચ તો થયા. પાંચ તો થયા, બે છોકરા, બે બાપ અને એક દાદા.
ભાઈ કેટલા થાય? કોમેન્ટ કરો. અને તું કોમેન્ટ વાંચી લેજે, તારી પાસે જે વસ્તુ નથી એનો ઉપયોગ કરીમાં ખોટા બીજા સ્પેર પાર્ટ ઘાઈ જાય. જા, હું મારા છોકરાને શીખવાડું. ચાલ નીકળ. બીજો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આયા સંતરા ક્યાંથી ઉપાડી આવ્યા છો?
કા શું થયું?
બધા અંદરથી ખરાબ નીકળે છે. જરાક આખું ફાડીને જોઈને લેવાય.
લા ભાઈ, પણ જોઈને જ લાવતા હોય.
તો કેમ ખરાબ નીકળે છે?
જેમ તું નીકળી.
હે પપ્પા, તમે લગન પહેલા મમ્મીને મળ્યા નહોતા?
લા ભાઈ, મેળો જ તો હવે.
તોય લઈ આવ્યા?
મૂંગો રેણી હવે ઓલી સાંભળી જાય તો ઓલી ઢીબી નાખશે. સાનું મુનું હાલ.
એ પપ્પા, શું કરો છો?
બેટા, મજૂરી કરીએ જો.
એ તમે ધંધો કરો, બિઝનેસ કરો, કંઈક અમીર બનો. હું આ મજૂર જેવા કામ કરો છો?
અરે બેટા, ગમ માણસ ગમે એટલી મહેનત કરે પણ મળે એટલું જ જેટલી ભગવાનની ઈચ્છા હોય. એટલે જે મળ્યું છે ને એમાં ખુશ રહેતા શીખો.
આલ્યો.
શું છે આ?
મારું રિઝલ્ટ.
પહેલો નંબર કે બીજો?
અરે પપ્પા, માણસ ગમે એટલી મહેનત કરે તેને એટલું જ મળે જેટલી ભગવાનની ઈચ્છા હોય. એટલે જેટલું મળ્યું એટલામાં
ખુશ રહેતા શીખો.
હા, હાલો તઈ.
क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं?
હાલો,
હાલો પપ્પા, ક્યાં છો તમે?
બહાર છું.
એ તમે જલ્દીથી ઘરે આવો.
કા શું થયું?
અરે મમ્મીને કૂતરું કરડી ગયું છે.
આવું આવું. તે કેમ કરતા કરડ્યું?
એ પપ્પા, ઘરે આવીને કવડી ગયું.
ઘેરે આવીને કરડી ગયું?
હા પપ્પા, પછી મેં રૂમમાં પૂરી દીધું.
હું જોતા આવું.
ચાલો.
એ લાય લાય લાય, બતાય તો કેવું કરડ્યું છે?
ये क्या है?
આમાં તો ક્યાંય કરડ્યું નથી.
પણ પપ્પા, કૂતરું દાંત વગરનું હતું.
अबे साले।
તમે જલ્દી ડોક્ટરને ફોન કરો.
હા હા, કરું કરું. હા હાલો ડોક્ટર સાહેબ.
હા બોલો.
અરે મારી ઘરવાળીને કૂતરું કરડી ગયું છે.
હું વાત કરો છો? તો એને દવાખાને લેતા આવો.
હા પણ લઈ આવું, પણ એમાં એવું છે કૂતરું દાંત વગરનું હતું, તો દવાખાને લાવવું કે નહીં?
તો હા હા, લેતા આવો.
તો પણ એ ઇન્જેક્શન ક્યાં આવશે?
સોય વગરના.
લે પપ્પા, આવો જમવા ટાઈમે આ થોડો કેમ લઈ આવ્યા?
લા તાર મમ્મીએ યુટ્યુબમાં જોઈને ખમણ બનાવ્યા, કદાચ જરૂર પડે. ચૂપ, દાંત કાઢી મને સાંભળી જાય ને તો આજ હથોડાથી આપણા બેના ટકા તોડ નાખશે. હારા ચૂપ.
ચાલો, ફેંકી બની ગઈ છે.
લાય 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 યાર, ક્યાં ના અમે ભૂખથી આમ. લાય લાય ઝડપ લાય.
શાંતિ રાખો, કેટલી મહેનત કરીને બનાવી છે. પેલા હું સ્ટેટસ મૂકી દઉં.
तेरा भला हो।
મુકાઈ ગયું.
હા, લાય હવે તો દે.
હવે શાંતિ તો રાખો. હાલો મમ્મી, મેં ફેંકી બનાવી છે ને એનું સ્ટેટસ મૂક્યું છે, જોઈ જો જરાક.
હા, હાલો, લાવ લાવ, હવે લાવ.
એ પણ જરીક શાંતિ રાખો ને, ભાઈરે ઉતાવળ.
अभी मैं गाली नहीं दे सकता।
હાલો ભાભી, મેં ફેંકી બનાવી છે ને એનું સ્ટેટસ મૂક્યું છે, ચાખીને જો તો કેવી બની છે.
હે પપ્પા, શું જોઈને લગ્ન કર્યા?
લા ભાઈ, મેં તો લવ મેરેજ કર્યા હે.
આની કરતા બે વીઘા ઘઉં કરી લેવાય, લવ મેરેજ ન કરાય.